તૂટેલી સાવરણીનું શું કરવું? ઝાડુનો આ એક ઉપાય બનાવશે કરોડપતિ. એટલા પૈસા આવશે કે ગણી ગણીને થાકી જશો. જય માં લક્ષ્મી. મિત્રો, જો તમારા ઘરમાં તૂટેલી સાવરણી છે તો આ ભૂલો ભૂલથી પણ નહીં કરતા, નહીં તો થઈ જશો બરબાદ. ઘરમાં આવશે ગરીબી. જી હા મિત્રો, સાવરણીને સાક્ષાતમાં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને સાવરણી માનવને કરોડપતિ બનાવી શકે છે, તો બીજી તરફ કેટલીક ભૂલોના કારણે માનવને કંગાળ પણ બનાવી દે છે. તૂટી ગયેલી સાવરણી ફેંકી દેતા પહેલા આ વિડિયો એકવાર જરૂર જોવો. જી હા મિત્રો, આજે આપણે એવી એક ખાસ વાત કરવા જઈ રહ્યા છીએ કે જેને તમે રોજિંદા વપરાશમાં લેતા હોવ, છતાં પણ કદાચ તેનો સાચો અર્થ અને અગત્યતાની તમને ખબર નથી. વાત છે એવી ચીજની કે જે ઘરમાં રોજબરોજ કામમાં આવે છે. લોકો તેનો ઉપયોગ વર્ષોથી કરે છે, પણ એના પાછળ છુપાયેલી વિદ્યા અને શાસ્ત્રના જ્ઞાન વિશે ખૂબ ઓછા લોકોને ખબર હોય છે. જી હા ભક્તો, આપણે વાત કરી રહ્યા છીએ ઘરમાં વપરાતી સાવરણી વિશે. સાવરણી જેવું સાધન આપણા રોજિંદા જીવનનો એવો ભાગ છે કે જેને આપણે બેફામ ઉપયોગ કરીએ છીએ. પણ જ્યારે શાસ્ત્રો તેની પાછળના તત્વો, શક્તિઓ અને માયાનું રહસ્ય જણાવે છે ત્યારે ખબર પડે છે કે સાવરણી માત્ર સાફ સફાઈ માટે નથી, પણ એ ઘરના નસીબ, ધન, સુખ અને દુઃખના પ્રવાહ સાથે સીધો સંબંધ ધરાવે છે. કહેવાય છે કે જેમ ઘરના દરવાજા પર લગાવેલી તુલસી, માતાજીનો ફોટો કે ધૂપ, દીપ અને પૂજાની નિયમિતતા ઘરના વાતાવરણને પવિત્ર રાખે છે, એ જ રીતે સાવરણીની સ્થિતિ, દિશા અને તેનો વ્યવહાર પણ ઘરની ઉર્જાને નિયંત્રિત કરે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ શબ્દોમાં લખાયું છે કે સાવરણીમાં લક્ષ્મીનું સ્વરૂપ છે. એટલે જે રીતે આપણે ધન, તીર્થસ્થાન અથવા દેવતાનું સન્માન કરીએ છીએ, એ જ ભાવના અને એ જ નિયમ સાવરણી માટે પણ હોવો જોઈએ. જો તમે તૂટી ગયેલી, ગંદી, ખોટી દિશામાં રાખેલી કે ખરાબ સમયમાં વપરાયેલી સાવરણી રાખો છો, તો એ તમારા ઘરમાં અલક્ષ્મી, તણાવ, વિવાદ અને આર્થિક તંગીનું આમંત્રણ બની શકે છે. ઘણીવાર ઘરમાં એવી સમસ્યા હોય છે કે ધન આવે છે પણ ટકતું નથી, રોજગારી છે પણ સંતોષ નથી, શાંતિ નથી, ખોટા ખર્ચા વધે છે અને ઘરના સભ્યો વચ્ચે પરસ્પર બનતું નથી. તો ભક્તો, એનું એક મોટું કારણ એ છે કે ઘરના ધન અને ઉર્જા ચક્રને બગાડતી તૂટેલી સાવરણી તમારા ઘરમાં છે.
આજે આપણે વિગતવાર જાણશું કે કઈ દિશામાં સાવરણી રાખવી, રાત્રે કેમ ન વાપરવી, શનિવારે કે અમાસના દિવસે તેનો ઉપયોગ કેમ ટાળવો જોઈએ અને તેમાં પણ શું સાવરણી કામવાળીને આપવી યોગ્ય છે કે ઘરની વહુએ જ કચરો કાઢવો જોઈએ. સાથે જ ભક્તો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધનની વર્ષા થાય, તમારા ઘરના દરવાજા પરમાં લક્ષ્મીનો વાસ રહે, તો આ માહિતી માત્ર સાંભળો નહીં, પણ તેનો અમલ કરો. આજે અમે જણાવીશું સાવરણીના ત્રણ મુખ્ય પ્રકારો, પ્લાસ્ટિકની, શીંગોવાળી અને ફૂલવાળી. આ ત્રણ સાવરણીમાંથી કઈ સાવરણી તમારા ઘરમાં સકારાત્મકતા લાવે છે અને કઈ નકારાત્મકતાને બોલાવે છે એ જાણવું ખૂબ જરૂરી છે. શાસ્ત્રો કહે છે કે સાવરણીને દિવસના ચોક્કસ સમય અને ચોક્કસ દિશામાં રાખવામાં આવે તો એ ધનવૃદ્ધિ લાવે છે અને ઘરના સભ્યોના ભાગ્યમાં સુધારો લાવે છે. તો ભક્તો, આજે આ વિડિયો માત્ર જાગૃતિ માટે નથી, પણ એ તમારા ઘરના નસીબને ચમકાવવા માટેની એક ચાવી છે. જો તમે આજના સચોટ ઉપાય અને જાણકારીનો અમલ કરશો તો તરત જ તમને બદલાવ દેખાઈ આવશે. એક વખત પ્રયત્ન કરો અને ભક્તિપૂર્વક નિયમો અનુસરો, કારણ કે જ્યારે ઘરની અંદરની નકારાત્મકતા જાય છે ત્યારે જ બહારથી સકારાત્મકતાનો પ્રવાહ શરૂ થાય છે. ભક્તો, આ વિડિયો અંત સુધી જુઓ અને એક લાઇક કરો. કોમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજે અમે જે વાત જણાવવા જઈ રહ્યા છીએ તે બંધ કિસ્મત ખોલવાની ચાવી છે. તો ચાલો મિત્રો, જાણીએ કેટલાય સચોટ અને રહસ્યમય સાવરણીના એવા ઉપાય જે તમારા બંધ નસીબને ખોલશે. પ્રિય ભક્તો, આજના આધુનિક યુગમાં લોકો ટેકનોલોજી, મશીનો અને આધુનિક વિચારસરણીમાં એટલા મગ્ન થઈ ગયા છે કે આપણા ઘરના પરંપરાગત સાધનોનું મહત્વ ભૂલી ગયા છે. ખાસ કરીને વાત કરીએ તો સાવરણી જેવા સાદા સાધનને લોકો માત્ર સફાઈ પૂરતું મર્યાદિત માને છે, પરંતુ એમાં એક એવી સકારાત્મક શક્તિ રહેલી છે જેનાથી જીવનમાં ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે. શરત એ છે કે તેને યોગ્ય રીતે વાપરવામાં આવે. તો ભક્તો, આપણે સૌ જાણીએ છીએ કે ઘરમાં સ્વચ્છતા હોય તો માં લક્ષ્મી વાસ કરે છે, પણ સ્વચ્છતા માટે ઉપયોગમાં લેવાતી સાવરણી શાસ્ત્ર અનુસાર પોતે જ માં લક્ષ્મીનું રૂપ છે.
તેથી તેને કેટલી શ્રદ્ધાથી અને કઈ રીતે વાપરવી એ ખૂબ અગત્યનું છે. જી હા મિત્રો, અનેક ઘરોમાં લોકો જાણતા અજાણતા અનેક ભૂલો કરે છે. જેમ કે રાતે કચરો કાઢવો, તૂટી ગયેલી સાવરણીનો ઉપયોગ કરવો કે પછી તેને ખોટી દિશામાં મૂકવી. આ બધાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી જાય છે અને ધનની હાનિ થાય છે. ખાસ કરીને રાતે કચરો કાઢવો એ સૌથી મોટું અપશુકન માનવામાં આવે છે, કારણ કે એ સમય દેવી શક્તિઓના વિહારનો હોય છે. અને એવા સમયે કચરો કાઢવાથી ઘરમાંથી સકારાત્મકતા બહાર નીકળી જાય છે. જો તમારી મજબૂરી છે કે તમે દિવસ દરમિયાન કામના કારણે સમય નથી કાઢી શકતા, તો સાંજ પહેલા કે વહેલી સવારે કચરો કાઢી લો. પરંતુ સાંજ પછી ઘરની બહાર કદી પણ કચરો ન ફેંકો, કારણ કે એ સાથે ધનની શક્તિ પણ ઘરની બહાર જઈ શકે છે. સાથે સાથે ભક્તો, એવી પણ માન્યતા છે કે તૂટી ગયેલી સાવરણી ઘરે રાખવી એ ઘરના નસીબને બગાડે છે. તેથી તૂટેલી સાવરણીને યોગ્ય દિવસે ઘરની બહાર કાઢી નાખવી જોઈએ. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ કે સાવરણી ખરીદવાના શુભ દિવસો કયા હોય છે. સોમવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર એ શાંત અને દૈવી શક્તિઓ સાથે જોડાયેલા દિવસો છે. આ દિવસો પર જો તમે સાવરણી ખરીદો છો, તો એ માનવામાં આવે છે કે તમે સ્વયં લક્ષ્મીજીનું અપમાન કરો છો અને તે ઘરમાં ધનની હાનિ અને શાંતિના ભંગનું કારણ બની શકે છે. બીજી તરફ રવિવાર, મંગળવાર અને શનિવાર આ ક્રૂરવાર ગણાય છે. આ દિવસો પર નવી સાવરણી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને શનિવારનો દિવસ તો શનિદેવનો દિવસ છે અને માનવામાં આવે છે કે જો શનિદેવના દિવસે શ્રદ્ધાપૂર્વક સાવરણી લાવો અને તેનો ઉપયોગ કરો તો ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે. શનિદેવ પ્રસન્ન થાય છે અને ધનની નદીઓ ઘરમાં વહેવા લાગે છે. દિવાળીના દિવસે જો તમે સાવરણી ખરીદો તો એ અત્યંત શુભ અને ફળદાયી ગણાય છે, કારણ કે એ નવા વર્ષમાં લક્ષ્મીને ઘરમાં આવવાનું એક સાધન બને છે. હવે ભક્તો, મહત્વપૂર્ણ વાત છે. સાવરણીને ઘરમાં કયા સ્થાને રાખવી? તો ખ્યાલ રાખો કે ઈશાન કોણ, એટલે કે ઉત્તર પૂર્વ ખૂણો, એ સૌથી પવિત્ર સ્થાન છે. ત્યાં મંદિર હોય છે અને જ્યાં દૈવી શક્તિઓ પ્રવાહમાં હોય છે. ત્યાં જો તમે સાવરણી રાખો છો, તો તેનો અર્થ નકારાત્મક શક્તિઓને આમંત્રણ આપવાનો થાય છે.
તેના સ્થાને દક્ષિણ પશ્ચિમ ખૂણો એટલે કે નૈઋત્ય કોણ સાવરણી રાખવા માટે શ્રેષ્ઠ સ્થાન છે, કારણ કે એ ખૂણો ઘરના માલિકના નસીબ સાથે જોડાયેલો છે. ત્યાં સાવરણી રાખવાથી ઘરના મુખ્ય કર્મકર્તા માટે શુભ ફળદાયી યોગો સર્જાય છે, ધનપ્રવાહ વધે છે અને વિકાસની તકો મળે છે. હવે આવો જાણી લઈએ કે કચરો ક્યારે કાઢવો. મિત્રો, શાસ્ત્રો કહે છે કે સવારે ઉઠીને અંજવાળા સમયે સાવરણી મારવી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કેમ કે એ સમય સકારાત્મક ઉર્જાનો હોય છે. જો એ શક્ય ન હોય તો સાંજ પહેલા આવી કામગીરી પૂર્ણ કરી લેવી. રાત્રે કચરો કાઢવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો મજબૂરીમાં આવું કરવું પડે તો પણ કોઈ પણ હાલતમાં કચરો ઘરની બહાર ન કાઢવો. જી હા ભક્તો, સાવરણી ખરીદતી વખતે અને વાપરતી વખતે એક વાત ખાસ યાદ રાખવી, ક્યારે પણ સાવરણીને પગથી સ્પર્શ ન થવો જોઈએ. એને ઊભી મૂકવી એ પણ અપશુકન માનવામાં આવે છે. હંમેશા તેને ઢાંકીને રાખવી. પ્લાસ્ટિકની કોથળીમાં કે ખુલ્લામાં સાવરણી લઈને ફરવું એ લક્ષ્મીજીનું અપમાન છે. અને જ્યારે પણ તેનો ઉપયોગ કરો ત્યારે શ્રદ્ધા અને માનસિક એકાગ્રતાથી કરો. ભક્તો, જો આ નાની લાગતી પણ ખૂબ ઊંડી શાસ્ત્રીય વાતો તમે મનથી અનુસરો તો તમારા ઘરમાં દુઃખ, દરિદ્રતા, તણાવ અને નકારાત્મકતા દૂર થઈને સુખ, શાંતિ અને ધનની વૃદ્ધિ થશે. સાથે જ જીવનમાં અદ્ભુત સકારાત્મક બદલાવ આવશે. મિત્રો, સાવરણી કોઈ સામાન્ય વસ્તુ નથી. એમાં લક્ષ્મીનું સ્વરૂપ છે. અને જ્યારે ભૂલથી પણ સાવરણીને પગથી સ્પર્શ થાય તો તરત જ તેને હાથથી સ્પર્શ કરીને ક્ષમા માગવી જોઈએ, કેમ કે એમ માનવામાં આવે છે કે એવા સમયે લક્ષ્મીજી રિસાઈ જાય છે અને અલક્ષ્મીનો વાસ ઘરમાં થઈ જાય છે. જી હા ભક્તો, આ વાત માત્ર ધાર્મિક જ નહીં પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ સાચી છે. કારણ કે સાવરણીમાં રહેલા ધૂળકણો અને જીવાણુઓ તમારા પગમાં લાગી શકે છે. તમે ઘરના દરેક ખૂણામાં ફરતા ફરતા એ જીવાણુઓ ફેલાવી દો છો, જેના લીધે ઘરના અન્ય સભ્યોના આરોગ્ય પર પણ નકારાત્મક અસર થાય છે. ભક્તો, એક મોટી ભૂલ જે વારંવાર લોકો કરે છે એ છે સાંજ પછી કચરો કાઢવો અને કચરો બહાર ફેંકવો. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે સૂર્યાસ્ત બાદ કચરો કાઢવો એ ઘરમાંથી ધનદાયી શક્તિઓને બહાર કાઢવા સમાન હોય છે.
એટલે એવું ક્યારેય ન કરશો. ખાસ કરીને રાત્રે તો બિલકુલ નહીં. જો મજબૂરી હોય તો કચરો ઘરમાં જ રાખો, પણ બહાર ન કાઢો. સાથે જ ભક્તો, સાવરણીને કદી પણ ખુલ્લામાં ન રાખવી. જો સાવરણી પર કોઈની નજર પડી જાય તો એ ઘરના ભાગ્ય પર ખરાબ અસર કરી શકે છે. તેથી તેને હંમેશા છુપાવીને રાખવી, જેમ કે સ્ત્રીના કપડાં કે રસોડાની પાછળ જેવી જગ્યાએ. મિત્રો, કેટલાક લોકો ખાટલાની નીચે સાવરણી મૂકે છે, જે ખૂબ જ ખતરનાક છે. કેમ કે એના કારણે ઘરમાંથી અનાજ ઝડપથી પૂરું થવા લાગે છે, તણાવ વધે છે અને આરોગ્ય પર પણ ખરાબ અસર પડે છે. ભક્તો, જો તમારું બાળક અચાનક સાવરણી લેવા લાગ્યું હોય તો એ શ્રેષ્ઠ સંકેત છે કે ઘરમાં મહેમાન આવવાના છે. મિત્રો, ગુરુવારે ક્યારે પણ ઘરમાં પોતા ન મારવું જોઈએ, કેમ કે એ દિવસે માં લક્ષ્મીનું વિશેષ રૂપથી આગમન થવાનું હોય છે. આવા દિવસે સફાઈ કરવી તેમનું અપમાન ગણાય છે. જો તમને દિવસ યાદ ન રહેતો હોય તો શનિવાર કે રવિવારના દિવસે ખાસ કરીને પોતા મારવાના પાણીમાં એક ચમચી સફેદ મીઠું નાખો. એ મીઠું તમારા ઘરમાં નકારાત્મક શક્તિને દૂર કરશે. સમુદ્રનું કઠણ મીઠું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને એ તમારા ઘરને લક્ષ્મીજી માટે પવિત્ર બનાવે છે. ભક્તો, જો તમે ગામડામાં રહેતા હોવ અને તમારી બારી કે ઘરનો દરવાજો ખુલ્લો રહી જાય તો ક્યારેક ગાય કે ભેંસ ઘરમાં આવી જાય છે. પણ આવા સમયે ક્યારે તેમને સાવરણીથી ભગાડો નહીં કે મારો નહીં, કેમ કે ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનું નિવાસસ્થાન માનવામાં આવે છે. તેને સાવરણીથી હાંકવી એ પણ એક પાપ ગણાય છે અને એના કારણે ઘરમાં વિવાદ ઊભા થાય છે. ભક્તો, એક ખાસ વાત, જો કોઈ વ્યક્તિ શુભકાર્ય માટે ઘરમાંથી નીકળે છે તો એના જતાંજતા સાથે જ કચરો ન કાઢવો. ઓછામાં ઓછું આઠ કલાક રાહ જોવી જોઈએ, કેમ કે એ મૃત્યુના સંકેત સમાન ગણાય છે. જે વ્યક્તિ શુભકાર્ય માટે જઈ રહી છે તેના માર્ગમાં વિઘ્ન ન આવે એ માટે આ નિયમ જરૂરથી અમલમાં લાવો. અને છેલ્લે પણ એટલું જ મહત્વનું, સાવરણીને કદી પણ ઊભી ન રાખો. એવું કરવાથી ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થવા લાગે છે. ઘરમાં ઝઘડા, વાદવિવાદ અને મુશ્કેલીઓ વધે છે. પ્રિય ભક્તો, જો તમે નવું ઘર લઈ રહ્યા છો અને ઈચ્છો છો કે એ ઘર તમારું ભાગ્ય બદલી દે, તમારા ઘરમાં સદાય માટે સુખ, શાંતિ અને ધન સમૃદ્ધિ રહે, તો ઘરમાં પ્રવેશતી વખતે એક ખાસ વાતનું ધ્યાન રાખો, ખાલી હાથ કદી પણ અંદર ન જવું. ગૃહ પ્રવેશ વખતે તમારા હાથમાં સાવરણી હોવી જ જોઈએ.
કેમ કે શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવ્યું છે કે સાવરણી એમાં લક્ષ્મીનું સ્વરૂપ છે. જેમ પાણીમાં સરસ્વતી, અગ્નિમાં કાળી અને હવનમાં દુર્ગા વસે છે, તેમ જ સાવરણીમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. જ્યારે તમે નવા ઘરમાં પ્રથમવાર સાવરણી લઈને પ્રવેશો છો, ત્યારે એ કોઈ સામાન્ય પ્રવેશ નથી. સાવરણી લઈને પ્રવેશતાની સાથે જ લક્ષ્મીજીનો પાવન પગરમ તમારા ઘરમાં થાય છે. એ ઘરમાંથી નિરાશા, ભય, દરિદ્રતા અને અશાંતિનો નાશ થવા લાગે છે અને ઘરમાં ખુશી, સદ્ભાવના અને શાંતિનો વાસ થવા લાગે છે. જી હા મિત્રો, ઘણા લોકો માને છે કે સાવરણી માત્ર સફાઈ માટે જ હોય છે, પણ એ સાચું નથી. સાવરણી એ આધ્યાત્મિક શક્તિનું પ્રતીક છે. એવું પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ દરરોજ સવારે પૂજા પછી સાવરણીને નમસ્કાર કરે છે, તો એના ઘરમાં ક્યારે ધનની તંગી આવતી નથી. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારેય નકારાત્મક શક્તિનો પ્રવેશ ન થાય, તો દરરોજ રાત્રે સૂતા પહેલા મુખ્ય દરવાજાની સામે એક સાવરણી મૂકી દો. એ સાવરણી એવી રીતે મૂકવી કે કોઈને નળે નહીં અને સવારે સૂર્યોદય પહેલા એ સાવરણી પાછી લઈ આવવી અને સંતાડી દેવી, કેમ કે ખુલ્લામાં રાખેલી સાવરણી પર જો કોઈની બુરી નજર પડી જાય તો ઘરના ભાગ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. સાથે જ ભક્તો, હવે ખાસ વાત કરીએ એક ગુપ્ત દાનની. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં લક્ષ્મીજીનો સાક્ષાત્કાર થાય, તો કોઈ શુક્રવાર કે શુભ તહેવારના દિવસે અથવા કોઈ વિશિષ્ટ જ્યોતિષીય યોગમાં બ્રહ્મ મુહૂર્તે સવારે ચાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યે નજીકના મંદિરમાં ત્રણ નવી સાવરણી લઈ જા. પણ એ ગુપ્ત રીતે લઈ જાવ, કોઈને કહ્યા વગર અને કોઈની નજરે નહીં ચડાય એ રીતે ધ્યાન રાખીને મંદિરમાં પહોંચો. માથું નમાવવાનું અને કોઈ જોવે નહીં એ રીતે શાંતિપૂર્વક સાવરણી મૂકીને પાછા આવી જવાનું. એવી માન્યતા છે કે એ દિવસથી લક્ષ્મીજી તમારી પર પ્રસન્ન થવા લાગે છે અને તમારા ઘરના દરેક ખૂણામાં સકારાત્મક શક્તિ અને ધનની વૃદ્ધિ થવા લાગે છે. અને યાદ રાખજો કે એ ત્રણ સાવરણી તમે એક દિવસ પહેલા જ ઘરમાં લાવીને સાચવી રાખો, કેમ કે એ સાવરણી તાજી અને પવિત્ર હોવી જોઈએ. ભક્તો, એ દિવસે તમારી કોશિશોનું પરિણામ એવું મળશે કે તમે કલ્પના પણ નહીં કરી હોય. ધન, દૌલત, માનસન્માન, યશ અને કીર્તિ તમારા જીવનમાં આપોઆપ પ્રવેશ કરવા લાગશે અને જે નસીબ હંમેશા પાછળ રહેતું હતું તે હવે આગળ દોડવા લાગશે. તમારા ઘરના દરવાજે તમે ખુશીઓનો અવાજ સાંભળશો.
ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા જીવનમાં આવા ચમત્કારિક પરિવર્તન થાય, તો આજે જ આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો અને ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ તમારો આભાર.